જય જય શ્રી રામ. એ વળવાળા દેશની ધોળી ધજાયો તણે વેગળેથી વર્તાવું કે વેણ વાગે છે.
પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે ત્યારે ખાસ કરી અને આપણે ગુજરાતની ધરતીના સાધુ સંતોના અહીંયા ભંડારા છે, સેવા કાર્ય છે, ત્યારે આપણે વડવાળા ધામ દુધરેજના મહામંડલેશ્વર મહંત શ્રી kaniram bapu આપણી સાથે છે. આપણે તેમની સાથે વાત કરીએ. બાપુ, જય વડવાળા દેવ.
જય વડવાળા.
ખાસ કરીને મહાકુંભ મેળો છે, પહેલા તો સાધુ સંતોનો મેળો કહેવાય આ, એના વિશે શું કહેશો?
મહાકુંભ એટલે વર્ષો યુગો પહેલા વાહન વ્યવહાર નતા, ત્યારે સંતો બધા મહાકુંભની અંદર ભેગા થઈને દરેક પ્રાંત, દરેક રાજ્યના, દરેક વિસ્તારના સંતો ભેગા થઈને ધર્મનો પ્રસાર કરવામાં આવે. કોઈ પણ દેશોની અંદર ધર્મના સંસ્કારો, ધર્મની શ્રદ્ધા અને ધર્મની નિમિત્તે એકતા અને સંગઠન, રામ કે કૃષ્ણ ભગવાન ભોળોનાથ અને સનાતન ધર્મની પરંપરામાં ખૂબ એની ખ્યાતિ, એનો ખૂબ જ પ્રગતિ થાય અને દરેક માનવ જીવન ધર્મના અમિષની માટે રક્ષણ કરતો થાય, એના ચર્ચા વિચારણા માટે મહાન પુરુષો સંતો અહીં ભેગા થઈ અને દરેક દેશાંતરમાં રહેતા હોય પછી એના દેશોની અંદર, એના જિલ્લાની અંદર, એના ડિસ્ટ્રિક્ટની અંદર આ બધા પ્રચાર કરે. એના માટે આ કુંભ મેળો. કુંભ મેળો એટલે ભગવાને જ્યારે મત્સ્યેન્દ્રનું મંથન કર્યું અને એ મંથનની અંદરથી જ્યારે અમૃતને જ્યારે નીકળે છે, એ અમૃતના સાટા આ પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન ને નાસિક આ ત્રણ જગ્યાએ કુંભમાંથી જે અમૃતના સાટા પીડ્યા એટલે મહાકુંભ કહેવાણો.
બાપુ, આપણું દુધરેજ ધામ Vadwala Mandir, અહીંયા જે આખો મહાકુંભ ચાલવાનો છે ત્યાં સુધી જે પ્રવૃત્તિઓ થવાની છે ધાર્મિક, એની આપ માહિતી આપી દો.
અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી vadwala mandir dudhrej ધામ, દુધરેજ ધામથી આજથી દોઢસો વર્ષ પહેલાથી આ રાવટી બંધાઈ છે. અમારા આચાર્ય શ્રી રઘુવીરદાસ બાપુ આ કુંભ મેળાની અંદર રાવટી શરૂ કરેલી અને આજે એ જ આજે દોઢસો વર્ષ થયા ત્યાંથી પરંપરા vadwala mandir dudhrej અહીંયા રાવટી સ્ટેટ કરે અને ક્ષેત્ર ખોલે છે. અને આ અહીંયા રાવટી ખોલી ક્ષેત્ર કથા, કીર્તન, ભજન, સત્સંગ અને માનવ સેવા અને ધાર્મિક પ્રવૃત્તિ અને સંતોની સેવા, સંતો મહાત્માના ભંડારા અને અહીંયા ક્ષેત્ર ચાલે છે. આખા કુંભ પૂર્ણ થાય એટલે બે અઢી લાખ માણસ, અઢીથી અઢી લાખ માણસ પબ્લિક જમે અને સાધુ સંતો વીસથી પચીસ હજાર સંતો જમે. એ બધા મહાત્માઓ સંતોને ભેટી પૂજા, સેવા, ભંડારા અને કાર્ય ધજારોહણ થાય, ધર્મનો ધજા રોપાય. ત્યાર પછી જ આ કુંભમાં શાહી સ્નાનની અંદર સવારી લઈને અમારા સેવક સમાજ, સમસ્ત રબારી સમાજ ભારતભર ગુજરાત રાજ્યના સાથે લઈ અને શાહી સ્નાન કરવા, ગંગાનો શાહી સ્નાન કરવી.
બાપુ, છેલ્લો પ્રશ્ન કે ગુજરાત અને આખા દેશ વિદેશમાંથી માણસો આવે છે, ગુજરાતીઓને તમે શું કહેશો કે મહાકુંભ મેળા માટે પધારો, એના માટે કોઈ સંદેશ આપો?
મહાકુંભ મેળા માટે ગુજરાત રાજ્યની અંદર ભારતભરના તમામ માનવ જીવનને જનતાજનોને કહેવા એ માગીએ છીએ કે મહાકુંભ કરો તો એની અંદરથી તમને સારા સંસ્કારો, સારા વિચારો અને લાખો ને કરોડો મહાત્માઓના દર્શન થાય. એના ચરણની રજ મસ્તક રૂપ સારો તો તમારું જીવન કલ્યાણ થઈ જાય. અને મહાકુંભ જે કરે છે ને એમાંય મકર સંક્રાંતિનું મહા જે શાહી સ્નાન હતું એ તો બહુ મહત્ત્વનું, એકસો ને આઠ યજ્ઞ કરો એટલું મકર સંક્રાંતિનો મહાકુંભના નાવાનો મહિમા છે. તો એટલે બાપ મહાકુંભમાં પધારો, દર્શન કરો, શાહી સ્નાન કરો, સંતોના દર્શન કરો, અનેક ભજન કીર્તનના યાત્રા કરો, તમારી યાત્રા સફળતા, તમારું જીવન ધન્ય બને. જય વડવાળા.
બાપુ, આપનો સમય આપી our rajkot સાથે વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર. તો દુધરેજ ધામ વડવાળાનો જે અહીંયા ભંડારો પણ ચાલે છે અને ધાર્મિક પ્રવૃત્તિઓ, કથા સત્સંગ પણ થવાનું છે. તો ખાસ કરી પ્રયાગરાજમાં સેક્ટર ઓગણીસમાં જે વડવાળા ધામનું જે સ્થાન આવેલું છે ત્યાં આપ ચોક્કસથી પધારજો.
આપણે બધા જમવા
જય વડવાળા બોલતા રહ્યો, વરસાદ લેતા રહ્યો.
દુધરેજ વડવાળા ધામનો જે ઉતારો છે ત્યાં પણ આપણા ગુજરાતમાંથી અલગ અલગ જે છે તે લોકો અહીંયા મહાકુંભ મેળા માટે આવ્યા છે. પહેલાં તો બોલો વડવાળા દેવની જય. બધા સાથે આપણે વાત કરીશું. દાદા, તમે કયા ગામથી છો?
ભુવંત, ભચાઉ તાલુકો.
ભચાઉથી. કેવી અહીંયા વ્યવસ્થા છે અને ખાસ કરીને મહાકુંભમાં આવીને કેવું લાગે છે?
બરાબર લાગે છે, વ્યવસ્થા સારી છે.
તમે શું કહેશો, કેવું લાગે છે?
બહુ સારો લાગે છે. કુંભના મેળામાં બહુ નાહ્યા અને બહુ આમ સાધુ સંતોનું દર્શન કર્યા એટલે અમને એકદમ એક મોજ આવી ગઈ કે જાણે સ્વર્ગમાં અમે આમ ફરીએ છીએ એવો એવો માહોલ થઈ ગયો. તો અમે ગુજરાતથી કચ્છથી આવ્યા છીએ, જંગી ગામ, તાલુકો ભચાઉ, રણછોડભાઈ આહિર.
જી જી
પણ અમને એટલો બધો આનંદ આવ્યો કે અમારી જિંદગીમાં આટલો બધી પબ્લિક અને આટલા બધા સાધુ સંતો મારા જિંદગીમાં જોયા નથી.
જી જી
અને વડીલો પણ અત્યારે લગ જે અમારાથી ઉંમરના વધારે છે એ પણ કે કહે છે કે બાવા સાધુ સંતો પણ કહે છે કે ક્યારે પણ કુંભના મેળામાં ઘણી વખત ગયા છે, પણ આ આવો માહોલ ક્યારે જોયો નથી.
કદાચ દાદા નો આવ્યા હોત તો કેટલું ગુમાવે તમે?
તો તો અમને એમ જ થાય કે આપણે ખરેખર જન્મ લીધો એ કદાચ સફળ નથી એમ.
જી
તો આપણો હવે જન્મ સફળ થયો એવો એવો અમને માહોલ દેખાય છે.
જી તમે ક્યાંથી છો દાદા?
હું
<clears throat> જંગીથી આવું છું.
જેવી
મહાકુંભમાં બહુ મહત્ત્વનું એક આપણા જે હિન્દુ ધર્મના ધાર્મિક સ્થળ તરીકે જે પ્રયાગ છે, એમાં એક કુંભમાં સ્નાન કરવું જોઈએ તો આપણી એક જે મનુષ્ય અવતાર મળ્યો છે એ મનુષ્ય અવતાર આપણું સાર્થક જાય. અને કાલે જે સાધુ સંતોને જે સ્નાન કરવા જતા જોયા એનાથી અતિ આનંદ થયો.
मैं सिणधरी बाड़मेर।
बाड़मेर से हो, कैसा लग रहा है यहाँ पे?
हाँ बाड़मेर। आप बहुत अच्छा लगे साहब, एकदम स्वर्ग टाइप लग रहा है। कुंभ का मेला है साहब, प्रयागराज में एकदम स्वर्ग टाइप लगता है साहब।
ऐसा कल कल जो शाही स्नान हुआ वो उसके बारे में?
बहुत बढ़िया साहब, अच्छा एकदम शांतिपूर्ण में हुआ साहब, कोई तकलीफ नहीं, बहुत बढ़िया स्वर्ग टाइम हुआ साहब, एकदम बढ़िया स्नान साई स्नान में कितनी भी पब्लिक ही तो कोई भीड़ भाड़ धक्का धुम्बा बीजा कोई कुछ नहीं, एकदम बहुत अच्छा साहब।
जी जी, बहुत बहुत बहुत।
जय श्री राम। राम राम।
તો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અહીંયા vadwala mandir dudhrej ખાતેનો જે ઉતારો છે ત્યાં પણ લોકો મહાકુંભ મેળાને માણી રહ્યા છે અને સાથે જ ખૂબ જ આનંદ કરી રહ્યા છે. તો બોલીએ વડવાળા દેવની જય.